ગુજરાતના મારા વહાલા સૌ નાગરિક ભાઈઓ બહેનો, સ્વતંત્રતાના ઓગણએંશીમા પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આઝાદીના સાડા સાત દાયકાથી વધુ સમય પૂર્ણ કરીને આપણે સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગે કદમ ભરી રહ્યા છીએ. આજે આપણો દેશ વિશ્વની મહાસત્તાઓમાં સ્થાન પામવા સક્ષમ બન્યો છે. વૈશ્વિક વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. તેના પાયામાં પોતાના લોહી પરસેવાથી આઝાદીનું વટવૃક્ષ સિંચનાર ક્રાંતિવીરો, સ્વતંત્ર સેનાનીઓ અને રાષ્ટ્રપુરુષોના ત્યાગ, તપસ્યા અને બલિદાન પડેલા છે. ભારત માતાને વિદેશી શાસનમાંથી મુક્તિ અપાવવા વર્ષોના વર્ષો સંઘર્ષ કરીને બ્રિટિશરોની લાઠી ગોળી ખાનારા એ સૌ પુણ્યાત્માઓને આજે નતમસ્તક વંદન કરવાનો પણ અવસર છે. રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ હૈયે હોય અને સ્વનું નહીં પણ સમસ્તનું ભલું કરવાની પ્રતિબદ્ધતા હોય તો અસરકારક પરિણામો મેળવી શકાય છે. ભારતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની લીડરશીપમાં ઓપરેશન સિંદૂરની સફળતાથી દુનિયાને એ બતાવ્યું છે. આતંકવાદ કે દેશની સુરક્ષા સલામતી સામેનો કોઈ પણ કાંકરી ચાળો ભારતમાં ચાલશે નહીં એવો સાફ સંકેત વડાપ્રધાનશ્રીએ દુનિયાને આપી દીધો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી દેશભરમાં તિરંગા યાત્રા દ્વારા રાષ્ટ્રપ્રેમનો અનેરો માહોલ ઉજાગર થયો છે. ગુજરાતમાં આપણે ગામે ગામ અને નગરો શહેરોમાં હર ઘર તિરંગા અભિયાનથી જન જનમાં રાષ્ટ્રહિત પ્રબળ બનાવ્યું છે. આ વર્ષનું સ્વતંત્રતા પર્વ આપણા માટે વિશેષ મહત્ત્વનું પર્વ છે. ઓગણીસો સાહીઠમાં મુંબઈ રાજ્યથી અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવેલા આપણા ગુજરાતના પંચોતેર વર્ષ એક દાયકા પછી એટલે કે બે હજાર પાંત્રીસમાં થવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં વિકાસની જે ભવ્ય ઇમારત રચી છે તેને ગુજરાત એટ પંચોતેરમાં વૈશ્વિક વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડવાનો આપણો સંકલ્પ છે. ભારતની આઝાદીના સો વર્ષ બે હજાર સુડતાલીસમાં પૂરા થાય અને દેશ સ્વતંત્રતાની શતાબ્દી ઉજવે તે પહેલાં ગુજરાતને તો આ એક મોટો અવસર મળવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સૌના કલ્યાણ, સૌના વિકાસ અને સૌની સુખ સમૃદ્ધિની નેમ રાખી છે.
આપણે વિકાસના લાભ છેવાડાના અંત્યોદય ગરીબ માનવી સુધી સો ટકા પહોંચે તે સેચ્યુરેશન એપ્રોચથી સુનિશ્ચિત કર્યું છે. સાથોસાથ આહાર, આરોગ્ય, અભ્યાસ અને આર્થિક આધાર પણ સૌને મળે તેવી અનેક જનકલ્યાણ યોજનાઓના નિર્ણયો કર્યા છે. એટલું જ નહીં, રાજ્યની ઉજ્જવળ આવતીકાલ માટે દીકરીઓના અને વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરી છે. સ્વાસ્થ્ય અને સક્ષમ ભવિષ્યના નિર્માણ માટે આંગણવાડીઓના લઈને પ્રાથમિક શાળાના ભૂલકાઓને મુખ્યમંત્રી પૌષ્ટિક આહાર યોજનાથી પોષક આહાર પૂરો પાડીએ છીએ. કૃષિ અને ગ્રામીણ અર્થતંત્રથી લઈને વેપાર ઉદ્યોગ ક્ષેત્રે અને સેવા ક્ષેત્ર, દરેક ક્ષેત્રમાં સૌને ઉડીને આંખે વળગે તેવો વિકાસ ગુજરાતે કર્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ આપેલા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મ ગુજરાતમાં ભલીભાંતિ ચરિતાર્થ કર્યું છે. પોલિસી ડ્રીવન સ્ટેટ અને પ્રોએક્ટિવ ગવર્નન્સથી ગુજરાતની ઇમેજને સમય અનુરૂપ પોલિસી રિફોર્મ્સ તથા સમય અનુકૂળ પોલિસી ફ્રેમવર્કથી વધુ ઉજળી બનાવી છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા આપણે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડ મેપ તૈયાર કર્યો છે. આ માટે શાસન વ્યવસ્થાને પણ સજ્જ કરવા ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ કમિશન અને વિકસિત ગુજરાતના આ રોડ મેપના અમલના મોનિટરિંગ માટે ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન ગ્રીટની રચના કરી છે. આ બધા જ આયામો ખેડૂત, ગરીબ, વંચિત, છેવાડાના અને સામાન્યમાં સામાન્ય માનવી, યુવા, નારી શક્તિને અર્નિંગ વેલ, લિવિંગ વેલથી સર્વગ્રાહી વિકાસ માટે આદર્યા છે. આપણો તો શાસન મંત્ર જ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો છે. સૌને માથે પાકી આવાસ છત માટે વડાપ્રધાનશ્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજના આપી છે. ગુજરાતમાં શહેરી વિસ્તારમાં નવ લાખ અને ગ્રામીણ ક્ષેત્રમાં બે લાખ વીસ હજાર જેટલા આવાસો પીએમએવાયમાં બનાવીને જરૂરિયાતમંદ લોકોને પાકા આવાસ આપ્યા છે. છોતેર લાખ અંત્યોદય પરિવારના કુલ ત્રણ કરોડ છવ્વીસ લાખ લોકોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ આપીએ છીએ. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશના દરેક નાગરિકના આરોગ્ય સુખાકારીની ચિંતા કરી છે. યોગ અને પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપીને કોઈને બીમારી ન જ આવે તેવી તેમનો ધ્યેય છે.
પરંતુ આમ છતાં પણ જો કોઈ પરિવારમાં બીમારી આવે, ગંભીર રોગ થાય, તો પીએમજેવાય આયુષ્યમાન કાર્ડથી સરકાર તેમની સારવાર માટે પડખે ઊભી છે. ગુજરાતમાં બે કરોડ નેવું લાખ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે અને લાખો પરિવારો કેશલેસ સારવારનો લાભ મેળવે છે. ટીબી મુક્ત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે પણ સઘન જનજાગૃતિ ઝુંબેશ ઉપાડી છે. આદિજાતિ બાંધવ હોય કે શ્રમિક પરિવારો, તેમની પણ શિક્ષણ, રહેઠાણ અને આરોગ્યની ચિંતા આ સરકારે કરી છે. સાથોસાથ અન્નદાતા ખેડૂતોના હિતોને પણ અગ્રતા આપીને ટેકાના ભાવે ખરીદી હોય કે સિંચાઈમાં પાણી, વીજળી આપવાના હોય, સરકાર હંમેશા પ્રોએક્ટિવ રહી છે. ખેડૂતોને સિંચાઈનું પાણી આપવા સાથે સમગ્ર રાજ્યમાં લોકોને પીવાનું પૂરતું પાણી મળી રહે તેવું સુદૃઢ જળ વિતરણ વ્યવસ્થાપન વિકસાવ્યું છે. રાજ્યના શહેરોને સ્માર્ટ અને સસ્ટેનેબલ બનાવવા આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે. આવનાર સમયમાં રાજ્યના શહેરો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ગેમ્સની યજમાની કરવાના છે. આ તૈયારીના ભાગરૂપે આપણા મહાનગરોમાં ઉચ્ચ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવી રહ્યા છે. ગુજરાતે વેપાર ઉદ્યોગ ક્ષેત્રે વિશ્વ નકશે ચમકાવવા આદરણીય વડાપ્રધાનશ્રીએ વાઇબ્રન્ટ સમિટની પરંપરા શરૂ કરાવી છે. હવે આપણા નગરો, ગામો પણ ઔદ્યોગિક વિકાસના ભાગીદાર બને તે માટે રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટની એક નવી પહેલ આવનાર મહિનાઓમાં શરૂ કરવાના છીએ. આ સમિટને પગલે ગુજરાત ફ્યુચરિસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે દેશને નવો રાહ ચીંધશે એવો મને વિશ્વાસ છે. ઉભરતા ક્ષેત્ર એવા સેમિકન્ડક્ટર સેક્ટરમાં ગુજરાત હબ બનવા જઈ રહ્યું છે. આવનાર દિવસોમાં દેશની પહેલી સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન ગુજરાતમાં થવાનું છે. ફ્યુચર રેડી અને આવનાર ભવિષ્યને અનુરૂપ ઉદ્યોગ માટે ગુજરાત ગ્લોબલ ડેસ્ટિનેશન બન્યું છે. આવા ઉદ્યોગોને પરિણામે ગુજરાતના યુવાનો માટે રોજગારીના અવસરો ખુલ્યા છે. ઔદ્યોગિક એકમોને અનુરૂપ સ્ટાર્ટઅપ યુવાનોના ઇનોવેશનને નવી દિશા મળી છે. યુવા શક્તિના કૌશલ્યથી સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ચાર વર્ષથી ગુજરાત સતત બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટ બનતું આવ્યું છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત, આત્મનિર્ભર, ઉન્નત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું વિઝન આપ્યું છે. આ વિઝનને હાંસલ કરવા ગુજરાતે પણ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ રાખી છે.
વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના લક્ષ્યને પાર પાડવાનો એક મજબૂત આર્થિક પાયો ગુજરાત નાખવા માગે છે. આ મજબૂત પાયો નાખવામાં ગ્રીન ગ્રોથ, રિન્યુએબલ એનર્જીનું મહત્ત્વનું યોગદાન રહેવાનું છે. ગુજરાત રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે અગ્રેસર રાજ્ય છે. કચ્છમાં વિશ્વના સૌથી મોટા સાડત્રીસ ગીગા વોટના સોલર વિન્ડ હાઇબ્રિડ એનર્જી પાર્કનું નિર્માણ ઝડપથી પૂર્ણ કરવા આગળ વધી રહ્યા છીએ. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના અમલીકરણમાં દેશભરમાં ગુજરાત અગ્રેસર છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિકાસ સાથે પર્યાવરણ સંતુલનને પણ અગ્રતા આપવાની પ્રેરણા આપી છે. આપણી રોજિંદી જીવનશૈલીને પર્યાવરણ અનુકૂળ બનાવવા મિશન લાઈફનો વિચાર તેમણે આપ્યો છે. ધરતી માતાને હરિયાળી બનાવવા અને ક્લાઇમેટ ચેન્જના પડકાર સામે રક્ષણ મેળવવા એક પેડ મા કે નામ, વરસાદી પાણીને જમીનમાં ઉતારી ભૂગર્ભ જળ સંચય માટે કેચ the rain અને અમૃત સરોવર નિર્માણ, માનવ જીવન અને જમીન બેયના સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી, આત્મનિર્ભરતા સાથે સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન અને તેના વ્યાપક ઉપયોગ માટે વોકલ ફોર લોકલ, સ્વચ્છતા સાથે રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરતું હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન, આવા રાષ્ટ્રહિત સંકલ્પોથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણની વડાપ્રધાનશ્રીએ હાકલ કરી છે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વ આપણે સંકલ્પ લઈએ કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં તન, મન અને ધનથી સમર્પિત રહીશું. ફરી એકવાર આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.